વડોદરામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં મેઇન બિલ્ડિંગમાં 14 ફેબ્રુઆરીના રોજ પુલવામા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને યાદ કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ. AGS ગ્રુપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને જવાનોને યાદ કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. માત્ર
વર્ષ 2019માં જે રીતે પુલવામા ડિસ્ટ્રિક્ટની અંદર જમ્મુ કાશ્મીર રાજ્યમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો હતો, તેના સંદર્ભમાં લગભગ 40 જેટલા જે જવાનો હતા તે વીરગતિને પ્રાપ્ત થયા હતા. તેની માટે 14મી ફેબ્રુઆરીના રોજે વેલેન્ટાઇન ડેની જે ઉજવણી સમગ્ર દેશ કરતું હોય છે અને વિશ્વ કરતું હોય છે, તો તેને અમે નકારીએ છીએ. આ કલ્ચર આપણું છે જ નથી, બ્રિટિશનું આ કલ્ચર છે, અંગ્રેજોનું કલ્ચર છે. સર્વપ્રથમ આપણા માટે રાષ્ટ્ર છે, દેશ છે અને તેની સુરક્ષા માટે જે પણ જવાનો સરહદ ઉપર તૈનાત રહીને આપણને સુરક્ષા આપે છે, તો એમનું મનોબળ વધારવા માટે અને એમને સમર્થન આપવા માટે અમે લોકોએ આજરોજ બ્લેક ડે, કાળો દિવસ ઉજવ્યો છે. સાથે સાથે જે પણ જવાનો વીરગતિને પ્રાપ્ત થયા હતા 40 જેટલા, તે લોકોને ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ તથા ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસઓના કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
શું નામ તારું?
Pankaj Jaiswal, FR commerce faculty.